મોટી વિરાણી ગામે ચકલીઘર કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે ત્રણેય ગ્રુપ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં કુંડા, ચકલી ઘર તથા કાપડ થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ, જ્યારે અતિથિ વિશેષ પદ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભરતભાઈ સોમજીયાણી, સરપંચ ગોવિંદભાઈ બડિયા તેમજ ગોરધનભાઈ રૂડાણી, તરુણભાઈ રાજદે, છગનભાઈ ઠક્કર, સ્વરૂપસિંહ સોઢા, પ્રેમજીભાઈ તથા આગેવાનોએ શોભાવ્યું હતું. આ પ્રારંભે ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રારંભે શાળાના આચાર્ય શ્રી સતુભા જાડેજાએ મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો. માનવ જ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે સંસ્થાની કચ્છભરમાં ચાલી રહેલી 49 વિવિધ પ્રવૃત્તિઓ, માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ કાર્યોની માહિતી આપી હતી. તેમજ કુંડા અને ચકલી ઘર દરેક ઘરે વસાવી જીવદયાના કાર્યમાં સૌને જોડાવા અપીલ કરી હતી. શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજાએ પૂર્વજોએ કરેલા સત્કાર્યોને યાદ કરી જીવદયાના આ કાર્યને વેગ આપવા સૌને ચકલીઓ માટે ચણ, પાણી, રહેઠાણની વ્યવસ્થા કરી આપવા જણાવ્યું હતું. અધ્યક્ષસ્થાનેથી ઉદ્બોધન કરતા અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કાળઝાળ ગરમીમાં ઉનાળામાં પાણી ભરી રાખો, ચકલી ઘર મૂકશો તો ચકલીઓ માળો બાંધશે. જીવદયાની આ પ્રવૃત્તિથી સૌને આશીર્વાદ મળશે. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભરતભાઈ સોમજીયાણી માનવ જ્યોતની કચ્છમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને માનવ સેવા, જીવદયાના કાર્યમાં સૌને જોડાવા જણાવ્યું હતું. ઉપસ્થિત સૌએ માનવ જ્યોત દ્વારા કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ બડિયાઈ, જ્યારે આભાર દર્શન ભાવેશ પાટીલે કર્યું હતું. વ્યવસ્થામાં કનૈયાલાલ અબોટી, આનંદ રાયસોની તથા ત્રણેય શાળાઓના શિક્ષણગણે સહકાર આપ્યો હતો.